ભજન ગાય, સત્સંગ કરવા વાળા સત્સંગ કરે. આપણે જય ના બોલત પછી આપણે કરવાનું છે. તો આટલા બધી આવડી મોટી સભા છે અને ખરેખર આ ગામ બહુ ભાવિક લાગે મને. આવડી મોટી સભા, આટલા ભક્તો અને એમાં ઘંટી ઉંમરના વધારે. જવનિયા તો હવે તૈયાર થાય છે, પણ ઉંમર લાયક જે મારા વડીલો જે છે ને એમને હું ધન્યવાદ આપું છું કે ખરેખર એમની પાસે ભક્તિનો એક સુરાગ છે. તો બધા સાથે મળી સાથે સાથે એક દોરથી એક રાગથી જય બોલો કે આની ભૂમિકામાં આપણને જે હજી થોડી ઘણી આળસ બીજી જે અંદર રહી ગઈ હોય એ પણ નીકળી જાય. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાહ ભાઈ વાહ, ધન્યવાદ ધન્યવાદ. હવે પેલું તો આપણે એક કે કોઈને હાથની ઓટી હોય, પગની ઓટી હોય, એ બધી કાઢી નાખો. જેમ કે સત્સંગમાં બેઠા એટલે ઓટી ના હોય. ઓટી કોઈ ભુવા માતા ભાટાયા વાળા હોય એ અહીંયા બધું હમું આવતું હોય, પણ આપણે તો સંતો ભક્તો ભેગા થયા છે એટલે ઓટી હોય કાઢી નાખો. ભાઈઓ બહેનો બધાને હોપાતી એવું ભાઈઓને એટલે જ નથી કહેતો, બધા જરૂરી છે. જ્યાં સુધી આપણે શુદ્ધ આપણું આસન ન બને ને એટલી ઘડી સાત્વિક વિચારો આપણામાં પ્રવેશ કરી શકતા નથી. આ દ્રઢ છે, નક્કી છે, નિશ્ચય છે. પાછી તમે આસન ઉપર બેહો ત્યારે તમારી ઉર્મિઓ જાગે, તમને કળતર થાય, ઘડીક આ પગ ઊંચો કર્યો, ઘડીક આ કર્યો, ઘડીક આ કર્યો. તો ભક્તિ છે આ તો મહાપુરુષના કોમની છે, શૂરવીરોની છે. એમને એમ ચાર કીધી, તમે શાંત કરશો, કઠણ બનશો, તારા વસ્તુ પ્રાપ્ત થાય. એટલે બહુ પોતાના આસન પર જે બે કલાક ત્રણ કલાક આપણને જે સમય મળે છે, ત્રણ કલાક સ્થિર થઈ એકી આસને સ્થિર થઈ અને મહાપુરુષોનો જે આવતો પ્રસાદ છે ને એને અંતરની અંદર ઉતારો. આજે વામૈયા ગામે આજનો પ્રસંગ દેવચંદ બાપા આજે એમનો પાર્થિવ દેહ આપણે બધા સમજુ તો જે ગુરુમુખી છે એ તો સમજે છે કે પાંચ ભૂતાનું જે શરીર છે જે આ સંસારમાંથી જ પ્રગટ થયેલું હતું અને એ સંસારમાં પાછું મૂકી અને જે જેને પ્રગટ નતો કરેલો, જેના દ્વારા જેનું કોઈ એનું વિધાન નથી, એના દ્વારા જે નતો એ આ આ ખોળીઓ છોડી અને નીકળી ગઈ.
એમ આપણા શાસ્ત્રો પણ કહે છે કે બે વસ્તુ છે ને એનું કદી મુહૂર્ત આવતું નથી, કે એના માટે કોઈ જોગડિયું કે કોઈ મુહૂર્ત જોવા સમય હોતો નથી. એક જન્મ અને બીજું મરણ. એના માટે કોઈ મુહૂર્ત જોવડાવવું પડતું, ગમે ત્યારે કયા સમય કેવી રીતનું કેવા પ્રકારે ક્યાં ભીડાશે એ તમને મને કોઈને ખબર નથી.
ભક્તિ મુહૂર્ત છે, આત્મા માટે ભક્તિ મુહૂર્ત.
એટલે આજે દેવચંદ બાપાના પરિવારે એમના પિતાશ્રીનું ઋણ છે, એ ઋણ આજે અદા કરવા માટે, એની ફરજ એને ચૂકવવા માટે મહાપુરુષોનો આજે મેળાવડો રાખ્યો છે. પોતાના આંગણે પૂજ્ય બાપુ પધારેલ છે, પૂજ્ય શ્રી ભેગ ભગવાન બાપુ પધારેલ છે, ગામમાંથી વડીલો પધારેલ છે, પરિવારના તમામ સગા સંબંધીઓ, મિત્રો, માતાઓ, બહેનો. આ અવસર હું કેના નિમિત્તથી આપણને પ્રાપ્તિ જ્ઞાન એટલે ચિંતન પ્રાપ્તિનો એક માર્ગ મળ્યો છે એ સમજવું બહુ જરૂરી છે. એક જવાવાળાના આત્માના પુણ્યના પ્રભાવથી તમારો મારો આ બધાનો અહીંયા એક સમાગમ થયો છે, મિલન થયું છે. આ અનાજના કણની અંદર તમારો મારો બધાનો ભાગ લખેલ હતો, એ એને પૂરો કરવા માટે ભાઈએ કોઈ આ સ્વરૂપ બનાવી પરમાત્માએ, અને એનું ઋણ કોઈ રૂપી છે ને એ આજે પૂરું થાય. આ જીવાત્માના રૂપી જે ઋણ હતું ને એ આપણું તમે આજે જે પાલી પાસે જે પીવો છે એ પૂરું થઈ જાય. અને જીવાત્મા જો આ જગતની અંદર કંઈક અંશો આયા ને આજે આવશે ને આવતાય પણ રહેશે, પણ પુણ્યશાળી કંઈક ને કંઈક જીવનમાં સારું સત્કર્મ કર્યું હોય તો જ એની પાછળ આવા સતના કાર્યો થાય, નકર આવું કાર્ય થવું પણ બહુ મુશ્કેલ છે. પૈસા તો રૂપિયા વાળા ઘેર ઘણા, તમે ધીરુભાઈ પાસે ઘણા રૂપિયા એ ઘેર કોઈ દાડો આપણે ભજન ગાવા ગયા તારી મા બાપ નહીં હોય, પૈસા વાળો ભજન કરે એવી આ વસ્તુ નથી, ભણેલાને ભગવાન મળે એવી આ વસ્તુ નથી. આ તો એક ગરીબ એક ઝૂંપડી વાળો પણ કરી શકે અને એક અભણ પણ આ વસ્તુને પ્રાપ્ત કરી શકે છે. તો મારું તો કહેવાનું તમને સરળ છે, આપણને નક્કી છે કે આપે આ ખોળિયું લઈ આ શરીરે આ દુનિયામાં આ જગતમાં આયા છે ને, એ એક દિવસ આ ખોળિયું મેલી જે તમે જગ્યાએ બેઠા ને એ જગ્યાએ એક દિવસ તમારે મારે ખાલી કરવી પડશે, એમાં કોઈ સંશય નથી. નક્કી કરી લેજો. આપણા જીવનનો આપણે ખુદને ઘેર બેસી નક્કી કરવાનું છે કે હવે જો આ યુગ પરમણની આવરદા ચાલે છે, સતયુગની અંદર દસ હજાર વર્ષનું આયુષ્ય હતું, હાડ સમાન પ્રાણ હતા, એટલા વર્ષ સુધી રહી અને રહેતો તે છતાં એ જીવાત્મા છે ને બ્રહ્મની પરમાત્મા આત્મા પરમાત્માની પ્રાપ્તિ માટે એને એટલા વર્ષો પણ બહુ કઠિન હતું, યોગ નતો. ત્રેતા યુગ આવ્યો, એક હજાર વર્ષનું આયુ થયું. દ્વાપર યુગ આવ્યો, દ્વાપર અરે સોરી સતયુગની અંદર એક લાખ, ત્રેતાની અંદર દસ હજાર, દવાપરની અંદર એક હજાર અને કળિયુગની અંદર એ સો વર્ષ. આટલું આપણું આયુષ કપાતું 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 કળિયુગે આવતા આ જીવાત્માનું માત્ર ને માત્ર સો વર્ષનું આયુષ્ય છે. સો વર્ષની અંદર પણ હાલ તમે જોઈ લો કે કોઈ હાઈઠે, કોઈ સિત્તેરે, કોઈ પંચોતેરે નીકળી જાય છે, સો વર્ષ કોઈ રહેતું નથી. એમાંથી આપણે પણ મારે ગણતરી મારવાની છે કે મારા પચાસ તો નીકળી ગયા છે અને હાલના સમયે હાલના ખોરાકના પ્રમાણે અને હાલની બધા વાતાવરણના પ્રમાણે હું હો રહેવાનો નથી. વધારે વધારે ગાઢું તો દસ ગાઢું કે પંદર ગાઢું. એની અંદર જો આવો મહામૂલો જો માર્ગ આપણને પ્રાપ્ત થયો છે, ધર્મનો માર્ગ જે આપણને પ્રાપ્ત થયો છે અને એના માધ્યમથી આપણે કોઈ હરિસ્મરણ ના કરો, પરમાત્માનું ભજન ન કરો, આવા સંતો મહાપુરુષોની સેવા ન કરો, ધર્મનું કાર્ય ન કરો, પુણ્યદાન ના કરો, તો જીવન મળેલું વ્યર્થ જશે આપણું. ટૂંકા સમયની અંદર તમે કશું નહીં કરી શકો. કલી મેં આયુ અલ્પ હે, શું કીધું? કલી મેં આયુ અલ્પ હે, બેગી હોય સંભાર, જપ તપ સાધન હોય ન શકે, કેવલ નામ આધાર. આ કળિયુગની અંદર તમે જપ, યોગ, તપ, વ્રત, તીર્થ, જાત્રાઓ બધું કરી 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 ફરશો ને તોય મૂળ પ્રાપ્ત થવું બહુ કઠિન છે.
હરે હરે.
એના માટે સરળ આ યુગની અંદર સરળ માર્ગ બતાવ્યો, કલી કેવલ નામ આધારા, સુમર સુમર ઉતરો ભવ પારા. અને નામનો મહિમા નરસિંહ મહેતાએ ગાયો, હરિ તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકુતરી. કયા નામથી તમે ભગવાનને ભજ્યો? કોઈ રાધે કૃષ્ણ કહે, કોઈ રામદેવ કહે, કોઈ લક્ષ્મીનારાયણ કહે, કોઈ ભોળાનાથ કહે, કોઈ રામદેવ પીર મહારાજ કહે. પોતપોતાની આસ્થા શ્રદ્ધાથી આ તારના હરેક જીવ છે ને કોઈ અનુયાયીઓ દ્વારા, કોઈ ધર્મો દ્વારા, કોઈ પંથો દ્વારા બધું વેપાર અને વેચાઈ ગયા છે.
હરે હરે.
હા, પણ આપણે બધા વેચાઈ ગયા છો. તેત્રીમાં વચાઈ ગયા. પેલો કે મારી સતી જબરી, પેલો કે મારી શિગોતર જબરી. અમે વેચાઈ ગયા આપણે બધા. હવે વેચાઈ ગયા છે ને એમાંથી ભેગું થવું ને બહુ મુશ્કેલ છે.
મુશ્કેલ છે.
સંપ્રદાયોમાં પણ આપણે ઘણા ઘણા વેચાઈ ગયા. આપણે સનાતનની જે પરંપરા હતી ને એમાંથી એમના અનુયાયીઓ જે હતા ને એમણે વસમાંથી ખોશિયા ખોટિયા કાઢી અને આખી સંપ્રદાયો અલગ ચલાવી ગઈ.
હા.
પરંપરા સનાતન સત્ય છે ને એમાંથી ધારાઓ અલગ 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 પ્રગટ થઈ.
હરે હરે.
સ્વાભાવિક છે, પોતપોતાની આસ્થા શ્રદ્ધા વિશ્વાસ સાથે જ્યાં છે ત્યાં સ્થિત છે. પણ આપણે બધા ભટકી ગયા છે, છૂટા પડી ગયા છે. એક જગ્યાએ આવવું બહુ સરળ નથી આ યુગમાં. એટલે તેમાં કીધું છે આ કળીકાળની અંદર તમે આ બધું કાર્ય નહીં કરી શકો. અને એ નામની જો તમારે જરૂર હોય તો અત્યારે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉપાય છે ગુરુ શરણ.
હરે હરે.
જ્યાં સુધી ગુરુની પ્રાપ્તિ ન થાય, જ્યાં સુધી આપણને ગુરુ શરણ નહીં મળે, ત્યાં સુધી આમાં રહેવા વાળી આધ્યાત્મિક શક્તિ છે, અલૌકિક ભૌતિક જે શક્તિ છે ને એનો આપણને અનુભવ નહીં થાય.
હરે હરે.
તમે ભુવા પાવળિયા માતાઓ જેટલી માતામાં તાકાત છે ખબર છે? માતા હજાર વાળાનું કે ના કે?
કેમ?
દેવી શક્તિ હજાર વાળાનું કે, પણ એ દેવી દેવી શક્તિ પાસે તમે બેસીને એમ કહો કે મારી મારા મારા આત્માના દર્શન કરાવજે, જો કદી કોઈ માતા આવે કહેજો.
હરે હરે.
ગમે એ દુનિયાની અંદર જાત્રાયો કરો, મોનતાયો મોનો, બાધા બાધાયો આખાડીએ રાખો, અહીંયા જઈને કોઈક મારા આત્માના દર્શન કરાવજો ભાઈ, કોઈ તૈયાર થશે નહીં. એક જ શરણ એવું છે, એક જ પાયો એવો છે જે સદગુરુ મહારાજ છે. અને જો એમના શરણમાં તમે જતા રહ્યા ને તો તમારા આત્માના દર્શન સો ટકા કરાય.
વાહ વાહ.
આપણે બીજા કશાની જરૂર નથી. આપણને ભજન આવડે તો નહીં આવડે તોય ચાલશે, સત્સંગ આવડે નહીં આવડે તોય ચાલશે, પણ આ હું કોણ છું એના માટે આપણે પ્રયત્ન કરવો બહુ જરૂરી છે. આવો મહા શુભ અવસર છે આપણને. હમણાં ભાઈએ નતું કહ્યું કે ભાઈ આ મનુષ્ય અવતાર ફરી ફરી નહીં આવે, તમે એ તે ભાઈ ભજી લે ને તું કીર્તાર. ભગવાનને ભજવા માટે ભગવાન શું છે, આત્મા શું છે, પરમાત્મા શું છે, જીવાત્મા શું છે, આ સર્જન બનાવેલી આ રચના છે એ શું છે, આની બધી રજી રજનો જે ભૂમિયો છે, જેનો ખેપિયો છે, એ સદગુરુ મહારાજ છે. એટલે જો ગુરુ કરાય એમને તો હું કોઈ કહેતો નથી, જેમ કે એમની પાસે થોડું ઘણું હશે, એ ચાર હશે, જો એ મજૂરી કરતા હશે તો, ન કે પેલા ન કે મૂર્ખ નરને બાવે સેલો બનાયો. જો ગુરુ મહારાજ પાસેથી લઈને આવ્યા હોય ને વળીને એમણે લમણો ના વાલ્યો હોય, પછી ગુરુ મહારાજ શું કરે? રામ નામનું નાવ બનાવ્યું ને મોય બેહાડ્યું રોક, ધ્વજ જાતા ઊંધું પડે એમાં ગુરુના શું હોક?
હા વાહ.
ગુરુ મહારાજે તો આપણને વસ્તુ આલી, અને એને આપણે ચેટવાના, રોજ એનો સદુપયોગ ના કરવા, રોજ એનો અભ્યાસ ના કરવા, એના સમયે સમયે જાગના, એના નીતિ નિયમો યમ નિયમનું પાલન ના કરવા. પછી આપણે ગુરુ મહારાજને અલ્યા ગુરુ મહારાજ શું આલ્યું કોઈ એવો મને, અલ્યા પણ તારામ નથી, ગુરુ મહારાજે આલ્યું એમાં તો અઢળક ભંડાર કર્યો.
ખરો.
એ ડુંગરપરી મહારાજને ભાવપરી મહારાજે આલ્યું હતું, અને ભાવપરી મહારાજને આલેલું હતું ડુંગરપરી મહારાજ પાસેથી. જયારે સાચી ભૂમિકાની પ્રાપ્તિ થઈ ને એટલી ઘડી ભૂત પૂજતા હતા ભાવપરી બાપુ, ભૂત ને પ્રેતને આવું ચોખાન બાકડા ને એવું કરતા, અને સાચી ભૂમિકાનું ડુંગરપરી મહારાજની ભૂમિકા પ્રાપ્ત થઈ અને પાછું ભાવપરી મહારાજને બીજા જન્મે શેખ ફરંદીના અવતારની અંદર અવતાર લઈ ધન આ ખોળિયું લઈ અને ડુંગરપરી મહારાજ પાસેથી પાછો ઉપદેશ લેવો. આ છે ગુરુ ભૂમિકા.
ગુરુ કોઈનો નાનો નથી. ગુરુ આ જગતમાં શબ્દ એક છે. જે જે ગુરુ પાસે જે જ્ઞાન છે, જે પ્રકાશ છે, એ એક જ સ્વરૂપી છે. અને એને કેવું પ્રાપ્ત કર્યું કરવું? કબીર સાહેબે શું કીધું? કબીર સાહેબે એક સાખીમાં બહુ સરસ વાત કીધું કે સબ ઘટ મેરા સાઈ ભયા, કો ઘટ ખાલી ન હોય, બલિહારી વો ઘટકી જા ઘટ પરગટ. પરમાત્મા બધાય નામ છે. કોઈ આ ઘટ એટલે આ શરીર, આ ઘટપટમાં કોઈ એવું ખાલી નથી જ્યાં પરમાત્મા ના હોય. પણ બલિહારી કેની કીધી? બલિહારી ઉન ઘટકી જા ઘટ પ્રગટ હોય. જેને મહેનત કરી છે ને, જેને એના હોમે લગ્ની રાખી છે, એને તાલાવેલી જેને રાજી છે, જેને સાચી અંતરની વેદના થઈ છે ને, અહીંયા સો ટકા પ્રગટ થશે. ખાલી વાયા વાયા કર્યા હાટે કોઈ થવાનું નથી. જો ભજન કરવા ગોમે ગોમે ભટકવું એવું કોઈ જરૂર.
નથી.
આ કીર્તન ભક્તિ છે, આ પાયો છે આપણો, આ મૂળ પાયો છે. આના માધ્યમથી જીવાત્મા જાગે, આના માધ્યમથી જીવાત્મા જાગે. આ જીવાત્માને જગાડવા માટે આપણે નવ વાગે આઠ વાગે બધા ભેગા થા અને પહેલી વાણી બોલો ને, એટલે શેની વાણી બોલો? આપણી સગુણ ઠબકાની વાણી બોલવી. ઊંટ થઈને અવતરશો ને આડા ચીલા તોડશો ને ખાશો પેલા કઠેર ને કંટાળ ને વણ બોજા વણ તોલ્યા બોજા ઉતાવશો. આવો જીવાત્માને ભય પેદા કરવો પડે. હરેક આવતા જીવાત્માને ભય પેદા કરવો પડે. અને તમે આઠ વાગે ઈંગળા ને પિંગળા ને સુખમણા ને બંકનાલ ને તરવેણી કરવા માંડો એટલે પેલા ખબર પડે. નવો આવ્યો હોય અને એને તમે બંકનાલની વાતો કરો તો એને શી ખબર આ મારા શું કરે બેરા બેરા બંકનાલ ને બંકનાલ. ઘણી જગ્યાએ બાપુ મેં જોયું છે, આઠ વાગે ગણપતિ સ્થાપન કરે ને એટલે એમાં પછી નરવી નિર્ગુણીઓ જાપો રે, નિર્ગુણીનો ચારે સમય આવે, એ ક્યારે બોલવાની હોય, એવો કોઈ એનો ભૂમિયો પુરુષ હોય એના પાસે બેસીને આપણે શીખવાની જરૂર છે. ચાર પોરની મોણી અલગ અલગ આવે. હવે ચોથા પોરાની મોણી હોય એ કે ત્રીજા પોરાની વાણી હોય એ તમે પહેલા પોરે હવે તાજા તાજા હજી સમજની ઘરમાં હજી તો ઉતરે છે, ઈયન તમે તાજા તાજા પીરહો તો એ શું લઈને જવાના?
તો ના મેળા, કશું ના મેળ પડે.
કશું નહીં લઈને જવાના.
આજ કે શું કીધું?
એટલે તેમાં કીધું છે કે આવતો છે ને એને ભય આપો. જ્યાં સુધી ભય નહીં તમને પેદા થાય ને ત્યાં સુધી ભક્તિ જાગૃત.
ભક્તિ જાગૃત નહીં થાય.
વાહ દાદા, ત્યાં સુધી ભક્તિ નહીં પ્રાપ્ત થાય, નહીં જાગૃત. જો એ ગુરુ મહારાજ રોજ છે ને અસલ કાજુ બદામ પિસ્તાના લાડવા બે બનાવી અને રોજ ખાય. છેલ્લો હશે એટલે રોજ આપણા ગુરુ મહારાજની સેવા કરે. ગુરુ મહારાજ કદીએ આટલો હાલે નહીં. છેલ્લે વિચાર કર્યો, બાપુ આટલા દાડેથી હું સેવા કરું છું પણ મને આટલી પ્રસાદ હાલતા નથી.
નથી.
ન રહીશો એટલે કાઠો છો કે બાપુ થોડીક તો પ્રસાદ કે હાલો. તારે બેટા લેવી છે પ્રસાદ? હા બાપુ થોડી પ્રસાદ કેમ કરી લે, આટલી પ્રસાદ ખાઈ જાય. હવે એ પ્રસાદ ખાઈ અને છેલ્લો ઘેર ગયો. રાતે ઊંઝો એટલે એની વાસના બીજું ત્રીજું ભાઈ સકડિયું અને સડાયો ભાઈ.
બરાબર.
એટલે આર્યો આખી રાત અને ઊંઘ ના આવે, સકડી સડ્યું ભાઈ, વાસના આવરણો બીજો ત્રીજો પ્રગટ થયો. વિચાર કરવા માંડ્યો કે હું આટલા દાડા તો જાતો કદી કોઈ ન થાતું ને આ બાપુની આટલી પ્રસાદ લીધી એમાં મને જો આટલું થયું તો બાપુ તો બે લાડવા કોઈ,
એનું શું દશા હે?
બાપુની કેવી દશા છે.
વાહ વાહ.
બાપુને જઈને કીધું, બાપુ મારે એક પ્રશ્ન કરવો છે. કે બેટા, કે તમારી આટલી પ્રસાદે મને આટલી આટલું વિતાયો તો તમારે બે લાડવી તમારી કેવી સ્થિતિ છે? હું આ વિચારું એવું તને લાગ્યું કે હા. તો હોમ કરીને બાપુ હતા ને સીધા ધ્યાનમાં બેસી ગયા. એટલે છેલ્લે વિચાર કર્યો, બાપુ શું આયોજન છે? તરત જાજીને વશ ખોલીને છેલ્લા આમાં તાચા કે બેટા એક વાત કરું કે આ તાર હું ધ્યાનમાં મને એકદમ ચમ થતો રહ્યો તને ખબર જો આ કિમિયો છે મહાપુરુષોનો, હું તારું મોત પાડી ગયો. હવારમાં વહેલા છ વાગ્યા સૂર્ય ઉદય પહેલા તારું મોત છે, તું રહેવાનો નથી. એટલે તને જો આ લાડવા બે પડ્યા છે ઓમાંથી તારે એક ખાવો તો ખા, બે ખાવા તો ખા, ના ખાવા તું કાલે મરી જવાનો, એમાં કોઈ ફેર હવારમાં છ વાગે તું નથી ભાઈ.
નથી.
અને મને ફડકો બે ગયો ભાઈ, કોઈ હુજે ને.
બેઠો.
વિચાર્યું કે બાપુ કે છે હાચું, કોઈ દાડ ખોટું હોય ને તાર અમે કે મરી જવાનો છે, આખો લાડવો ખાઈ ગયો. ભૂસે રહીને મરી જવું એના કરતા કે થાકીને મરું કે આખો લાડવો ખાઈ ગયો. પણ એને યાદ શું રહ્યું? બાપુનો વચન કે હવારમાં સો વાગ્યા પછી તું છે
મરી જા.
નહીં.
નહીં. વિચારો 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 કરતા કરતા દાડો ઉગ્યો, આર્યો ભાઈ મર્યો.
નહીં.
હું તો કે સાત વાગ્યા, આઠ વાગ્યા, નવ વાગ્યા મર્યો ને. બાપુએ કીધું તો કે વચન ખોટું હોય. જય ગુરુ મહારાજ ભાઈ. ગુરુ મહારાજ તમે કહેતા હતા બાપુ કે હું તો સો વાગે મરી જાય અને હું તો હજી આ જીવતો છું. સારું કર્યું બેટા, ભલે આયા તું પાવ, પણ એક મને એટલું કે કે તું કાલે જે વાત કરતો હતો એમાં આજમાં કોઈ ફેર લાગ્યો? બાપુ આજ મોત સિવાય કોઈ યાદ જ નથી.
આજ મને મારા મોત સિવાય બીજું કોઈ નજરે દેખાતું.
નથી.
તાર બેટા તને આજ જ મોત દેખાણું ને હું રોજ મારા ઓશીકે લઈને ઊંઘું છું એમ. એટલે હું બે ને પોસ ખાઉં તોય મને કોઈ આ મારામાં કોઈ આવરણ આવતું નથી.
નથી.
તમે ગમે જો તમે રોજ એક નિયમ રાખો, ફોજ પડે પથારી ઊંઘો, તમારા મોતને તમે યાદ કરો, રોજ યાદ કરો, રોજના ઊંઘતા યાદ કરો કે શું નક્કી કાલ દાડો ઉગે કે ના ઉગે. અને આપણને કોઈ લખેલું છે શું નક્કી? કોઈ નક્કી નથી કાલે દાડો ઉગે કે ના ઉગે. એટલે તમારા મોતને તમારા પરખે લઈ તમારી અનુઓશીગુ બનાવી અને તમે એને ઊંઘો. જો તમારું મોત યાદ હશે ને તમને, તો માયાના આવરણમાં ચોય જવા દેશે.
નહીં.
મૂન મારું પેલા ખેતરમાં પેલા ઊંચા ઊંચા સોમાહાનું ભેજાય ને એટલે કે મારે બેટે ચાર વગર થુવર મારા નો જો એટલે આ ખેતર અહીંયા છે ને થુવર આજે હોય નો કે આ બધાને આવરણ નીકળી જશે. ચારે આપણું મોત આપણને યાદ આપણી પાસે રહેશે. તો એ આ આવા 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 માર્ગો ઘણા છે. મહાપુરુષો આપણને બહુ દ્રષ્ટાંતોથી સમજાવે છે, માર્ગ સરળ બનાવે છે. અને સરળ માર્ગ બનાવવા માટે તમારે મારે બધાને આનું પ્યાસી બનવું પડશે, કોના નિયમોનું પાલન કરવું પડશે. આ આધ્યાત્મિક ભૂમિકાની અંદર તમારે મારે બધાને વર્તવું પડશે. જો આપણું પગલું આમાં દ્રઢ હશે, મક્કમ હશે ને, તો તમારા માધ્યમથી જો આ આ બધા ક્યારે ભેગા થયા? હારા બે પોચ માણસો ભેગા થયા છે, એમનામાં ભજન ભાવ આવ્યો છે, ભજન બોલતા છે, એને લીધે ધીરે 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 આ બધો વિસ્તાર વધ્યો. ડાયરેક્ટ સીધે સીધા ગામમાંથી આટલા ભક્તો ત્યાં ત્યાં છે, ધીરે ધીરે આ પ્રવાહ આવે છે. એટલે બહુ સુંદર મજાનો યોગ મળ્યો છે તમને મને બધાને. એના હાથે મનુષ્ય અવતાર મળ્યો છે. આ મનુષ્ય આપણા અવતાર આપણો સાર્થક જાય. શું કીધું કબીર સાહેબે? બહુ સુંદર સાખી કીધી છે કે કબીરા તુમ જગ મેં આયે જગ હસત તુમ રોઈ, અરે એસી કરણી કર ચલો તુમ હસો જગ રોઈ. આપે આ જગમાં આયા હાઠ વર્ષે ડોહાના છોકરો આવે, ડોશી ડોહો હાઠ હાઠ વર્ષના થઈ રહ્યો હોય અને છોકરો આવે, એ છોકરું રહ્યું હહેક રોવે લ્યા. એને ખબર છે કે આ ડોહો ડોશી હવે મરી જવાના છે અને સીધું જવાબદારી મારા માથે આવવાની છે. એટલે છોકરો રોવે છે ને પેલા હાઠ વર્ષ વાળા હાહે છે, જેમ કે હાઠ વર્ષે ભગવાને છોકરો આલ્યો. તેમાં કબીર સાહેબ, કબીરા તુમ જગમાં આયે જગ હસત તુમ રોઈ, અરે એસી કરણી કર ચલો તુમ હસો જગ રોઈ. એમાં હારા કર્મ કરીને જાજો.
હારો કર્મ કરજો એટલે તમે હસતા હસતા જો અને જગત તમારી પાછળ રોવે, જગત તમને યાદ કરે. હારા કર્મ કરજો, ભાઈઓમાં ભળજો, પરિવારમાંથી વિખવાદ કાઢજો. નણદ ભોજાઈ, હાવું વહુ, ભાઈ ભાઈ, દિયર ભોજાઈ, પરિવાર આપણો છે. આ પરિવારની અંદરથી જો તમે તમારા ઘરની અંદરથી વિવાદ, વિખવાદ, અંટરાશ, કકાશ, મારું મારું મોંથી થોડું ઘણું નહીં કાઢો ને એટલી ઘડી તમને શાંતિ મળશે નહીં. આવા વિષયો જે છે એને કાઢતા રહેજો. તમે જો તમારે જ્ઞાનની જરૂર, જ્ઞાન મોય ઘુસાડવાની જરૂર નથી. તમે ઓમ અજ્ઞાન ઘટતા જો, જ્ઞાન ઓમ હેડ્યું આવશે. તમારે ઘુસાડવાની કોઈ જરૂર. તમે અજ્ઞાન કાઢો તો ખાલી જગ્યા રહેવાની નથી. પ્રકાશ આપી દીવો કરે તો અંધારા છેટું કરવું પડે? એ એના હાથે અંધારું ઓટોમેટિક છેટું થઈ જશે. એમ જ્ઞાન એવું છે. અને જ્ઞાન છે ને એ કોઈ કોઈ હાટડીએ વેચાતું મળે એવી વસ્તુ નથી. જ્ઞાન તમારે પ્રાપ્ત કરવાનું છે. હું બોલી રહ્યો, હું કહી રહ્યો તો દ્રષ્ટાંત કે એક વ્યાકરણ રૂપી ભાવથી તમને કહી રહ્યો. જે જ્ઞાન છે એ આત્માનું જ્ઞાન છે, અને એ આત્માનું જ્ઞાન છે ને એ એક જ માર્ગથી પ્રાપ્ત થાય છે, એ ગુરુ શરણ છે. કોઈએ ગુરુ શરણ ના લીધું હોય તો રાજી થઈને લઈ લેજો. ગુરુ શરણમાં કોઈ લોબો ખર્ચો છે ને, કોઈ ખર્ચો કરવાનો નથી. કોઈ ગુરુ મહારાજ ખર્ચો કરાવે ને તો કહેવાનું કે બાપુ હમણાં વખો છે, તમે તમારા પાસે છે એ આલો, સમજ્યા કે ને? અને કોઈ હારો ગુરુ મહારાજ હશે ને તો તમારા પાસે તમારા ધનની આશા રાખશે, તમારા ગાજ્યની આશા નહીં રાખે, તમારા પાસેથી લેવા ખાવા પીવાની આશા રાખશે ને. એ તો જીવને જગાડવા માટેની જ એની પ્રેરણા છે. એ આ પુરુષો તમારી પ્રત્યક્ષ બેઠા છે, એમને જગાડવાની પ્રેરણા, એમને ખીજા ભરવાની જરૂર નથી. અને જો ખીજા ભરવા માંડે તો સમજી લેવાનું કે એ તમારું કદી ભલું કરવાના નથી. એ આપણે મજૂરી કરવી પડશે. એટલે આજે તમે બધા વધારેલ છો, તમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આ પરિવારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. એમની મીઠાશના કારણથી આવા પુરુષો તમારા આંગણે આયા છે. અને આવીને આવી મીઠાશ આ ગામની અંદર પરિવારમાં ભાઈચારામાં રાખજો. આટલી મીઠાશ રાખશો ને, મીઠાશ રાખશો તો તમારે ગોતવા નહીં જવું પડે, સીધે સીધા આવશે કે ભાઈ ને અહીંયા પ્રસંગ છે. એટલે બહુ સારી મીઠાશ રાખજો, હળી મળીને રહેજો, બધાને પ્રેમ ભાવથી રહેજો. અને તમે તમને બધાને કહું, તમે ગુરુમુખી ના હો તો બાપુ છે અહીંયા તમારે ઘેર તો ઘરને ઓગણે ગંગા હાલે ઝેવરલા કોઈ નાય, કોસ ઓગળી પૂન હોય પાપ પરલે આ તમારા ઘરને ઓગણે આ ગંગા હેડી રહી છે બાપુ, અને એ ગંગામાં જઈને નાજો. લોબેન બારે બારે જવાની જરૂર નથી. કોઈ તમને કોઈ શબ્દ ભાવ બીજો ત્રીજો કોઈ પ્રશ્ન ભાવમાં ભૂલ ચૂક કોઈ અડચણ કે ના સમજવું હોય તો આપણી બાપુના ઘેર હેડ્યા હેડ્યા જઈએ. કણ હવે તમે હોગાવું છેલ્લે ગુરુ કરાયા હોય હવે અત્યારે તો ચાલે એટલે પહોંચી રહો, એટલે નજીક હોય અહીંયા તમે પરમોજો. અને સો ટકા અવશ્ય ગુરુ ઉપદેશ તો લેવો જરૂરી છે. મહાપુરુષો શું કીધું? આ કળયુગની અંદર જો ગુરુ વગેરેનો હશે ને એને શું કહેવાય? એને શું કહેવાય? નુગરો. અને સંતો શું કહે છે? નુગરાના ઘરનું પોણીએ પણ પીવાય નહીં. આટલા ઉતી વદન મિલ્યો કો ભક્ત ઉપે નુગતા નુગરાના ઘરનું ખવાય નહીં. ગુરુ બિન માલા ફેરવે, ગુરુ બિન દેવે દાન, અરે ગુરુ બિન દાન હરામ હે, પૂછો વેદ પુરાણ. ગુરુ વગરનું તમે બધું કરશો એ બધું નિષ્ફળ જશે આ યુગમાં. એટલે ગુરુ મહિમા લેજો અને સારા કાર્ય કરજો. એક હવે વાણી બોલી પછી હું મારી.